તમે જોયું ને આતંકવાદી આવ્યા એને એમ નતું પૂછું તમે વાણિયા છો એક એકચુલી આ બહુ રિયલ વાત તમને કરું છું આ સ્ટેજની સાક્ષી એને એમ નતું પૂછું તમે આવીને કે તમે રાજપૂત છો એને એમ નતું પૂછું કે તમે દરજી છો એને એમ પૂછું કે તું તમે હિન્દુ છો તો ધરબી દીવાને એટલે અમે આ રાયડું નાખી છે ગળાં તૂટી જાય હિન્દુ બનવાની જરૂર છે મૂકી દો યાર હવે ક્યાં સુધી આપણે આ બધું કર્યા કરશું ક્યાં સુધી આપણા આપણા મગજમાંથી હટશે ને ભાવના રાખો અને ત્યારે આ દેશ ને આઝાદ કરવા માટે લાહોર ની સેન્ટ્રલ જેલમાં સુખદેવ રાજ્યગુરુ અને ભગતસિંહ ને પૂરેલા સાહેબ એને જોવાની હતી અટાણે જેમ આ બધા જુવાની આવી છે ને જોવાની તેદી એમની હતી એમનો પરિવાર હતો એમની હક પણ ના માગા આવતા હતા ભગતસિંહ ચૌદ કાનપુર વ્યા એટલે કોઈ કીધું કે ભગતસિંહ શું કામ કામ પુરાવ્યા કે મારા મા બાપ મારા લગ્ન ની વાત કરે છે શાદી કી બાત એટલે કીધું તો લગ્ન કરી લેવાય શું કામ ના પાડે અને તેથી ચૌદ વર્ષ નો ભગતસિંહ કાનપુર માં એટલું બોલ્યા હતા કે આઝાદી મેરી દુલ્હન બને ગઈ આ મારી પ્રતિજ્ઞા છે યાર હવે લગ્ન કરવા છે પણ આઝાદી ની કરવા છે અંગ્રેજો ને કાઢી અને આઝાદી ની લગ્ન કરવા છે આવા વિચારો હતા ક્રાંતિકારીઓના એટલે અમે એના દાખલા દઈ છે આયા પછી લાહોરની સેન્ટ્રલ જેલમાં પૂરેલા છેલ્લે એસેમ્બલી માં તમને ખબર છે બોમ્બ નાખ્યો કોઈને મારવા માટે નઈ જગાડવા માટે કે હવે સમજી જાઓ બાકી મારવાની મારવાની અમારી તૈયારી છે અને ઈ કેસ હાલ્યો ત્યારે એમાં સજામાં ફાંસી સજા હતી સંસદમાં એસેમ્બલી માં જુદી જુદી દિશામાં વેચાઈ ગયો અને તેથી પ્રાણનાથ મહેતા મળવા આવ્યા અને એટલું કીધું ભગતસિંહ ને કે તમને ફાંસી આપી દીધી છે સાહેબ મોઢાની રેખા નથી બદલાણી અને એને એમ કીધું તું સરસો કે અરે દેખ ના હે જોર કિતના બાજુ જે માર્ગ લીધો ને તેથી ખબર હતી તો લાખો ભગત બેઠા છે એના માટે સાઈરામ ભાઈ એક સરસ ગીત લખ્યું મળિયારો ઢાળ આપ્યો એનો અને એને એમ લખ્યું કે ભારતીય માના ભાલમાં ઉગ્યો એક ભગત જેવો ફાણ આ ભગતસિંહ જેવા ગુરુ જેવા ચંદ્રશેખર આઝાદ જેવા ક્રાંતિકારીઓ પોતાના પ્રાણ આપી દીધા અને હવે હા બોલજો વાત તમે સમજદાર ચંદ્રશેખર આઝાદ એનું નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી

એ વખતે એનું ભાઈબંધ મળવા આવે એનું નામ હજારી પ્રસાદ હતું અને હજારી પ્રસાદ એટલું કીધું કે તારા મા બાપને તારી જરૂર છે જો ક્રાંતિકારી ને આપણે એટલા માટે યાદ કરી છે આપણા કોઈ હગાવાલા નથી પણ આપણા હિન્દુસ્તાનના હતા આપણા હતા આપણા માટે બલિદાન દીધા બલિદાન ને આપણાથી ભૂલાય નહીં ત્યારે એને હજારી પ્રસાદ એના ભાઈબંધને કીધું કે મારા મા બાપને જેટલી જરૂર છે ને એથી જાજી આ દેશને મારી જરૂર છે અને મારી આગળ પૈસા નથી મારા ખડિયામાં હાથમાં પિસ્ટલ હતી એ પિસ્ટલના મેગઝીન બે ગોળી કાઢી અને પોતાના ભાઈ બંધ હથેળીમાં મૂકી મારા મા બાપ આ બે ગોળીઓ દઈ દીધી અને એટલું કેજો ભગત હવે જીવતો હશે ને ત્યાં સુધી કોઈના બાપ ની તાકાત નથી અંગ્રેજો ની મારી સામે લાંબી આંગળી કરે મને જીવતો પકડી લે મેં આઝાદ હું ઓર આઝાદ રહુંગા પછી પ્રયાગરાજ માં એક જાડવાડા ચંદ્રશેખર આઝાદ ભગતસિંહ આમ તો ન ભૂલતો તો આઝાદ હતા અને એમાં બધી ગોળીઓ હથિયાર પિસ્ટલ માંથી ખૂટી રહી એક ગોળી ગજવામાં રાખતા એ ગજવામાં એટલા માટે રાખતા કે અંગ્રેજોના હાથમાં જીવતા નથી આવું

ભારત ને માર કીધી છે ભારતી માં કીધી છે એના ભાલ માં એટલે કપાળ માં ભગતસિંહ ગયો કે આના ઉપર કોઈ ગુલામી છોડા કરે હું એનો દીકરો છો આ ભારતી માલ માં માવડી હા તું મોતને બેટા હાટ જુએ સીરપા ઘડીએય પાલતો કોળો અનધીની ફે મોચ મે